તળાજા કોર્ટ બિલ્ડિંગની ઇમારતનું બાંધકામ હલકી ગુણવત્તાનું હોવાના આરોપો સાથે જ્યુડિશરી વિભાગના રોષે ભભૂકેલ છે. તેની તંત્ર પર જાણે કોઈ જ અસર ન હોય તેવો સિનારીઓ આજે તળાજા સરકારી હોસ્પિટલને લઈ જોવા મળ્યો હતો. સરકારી હોસ્પિટલમાં પાણી પડતું હોય તેથી છતમાંથી પાણી ન ટપકે તે માટે ત્રણ ચાર કારીગરોને રાખીને કેમિકલ લગાવવાની કાર્યવાહી હાથ ધરી હતી. વરસાદ વરસવાની તૈયારી જેવો માહોલ હોવા છતાંય હજારો રૂપિયાની કિંમતનું કેમિકલ મારવામાં આવ્યું હતું. વરસાદ હમણાં જ તૂટી પડશે તેવો માહોલ હોવા છતાંય કેમિકલ લગાવ્યું હોય 10 જ મિનિટમાં વરસાદે બધું જ કેમિકલ ધોઈ નાખ્યું હતું. સફેદ કેમિકલ વરસાદી પાણીમાં ધોવાઈને રોડે વહેવા લાગતા આસપાસના લોકો, રાહદારીઓમાં તંત્રની ટીકા થવા લાગી હતી. સરકારના હજારો રૂપિયા પાણીમાં વહી રહ્યા હોય તેવી વાત સાથે આમ જનતામાં સવાલો ઉઠ્યા હતા કે અહીંના શાસક કે વિપક્ષના નેતાઓમાંથી કોઈ પૂછનાર છે કે નહીં? હું ખાતો નથી અને ખાવા દેતો નથીનું સૂત્ર અહીં સાર્થક થતું લાગતું નથી.